શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ ambaji, જે ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. ambaji ખાતે હાલમાં લોકસભા ચૂંટણીમા વિજેતા બનેલા ઉમેદવારોમાં અંબાના દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે 11 જૂનના રોજ બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર ambaji મંદિરના દર્શન કર્યા હતા અને આજે 12 જૂનના રોજ સાબરકાંઠાના સાંસદ શોભનાબેન બારૈયા માતાજીના દર્શન કરવા આવ્યા હતા અને તેમની સાથે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા પણ જોડાયા હતા. ambaji મંદિર ખાતે દર્શન કર્યા બાદ મંદિરના શિખર ઉપર બંને મહિલા સાંસદોએ ધજા પણ અર્પણ કરી હતી.
કરોડો જનતાની આસ્થાનું કેન્દ્ર એવા જગતજનની મા અંબેના અમે દર્શન કરવા આવ્યા છીએ. જનતાએ જે અમારા માટે પ્રેમ વરસાવ્યો છે અને અમને વિજય બનાવ્યા છે, જનતાની સુખાકારી માટે, કલ્યાણકારી અને એના માટે અમે આજે મા જગતજનનીને પ્રાર્થના કરીએ છીએ કે આવનારા સમયમાં ગુજરાતની જનતા માન્ય શ્રી વડાપ્રધાન મોદી સાહેબના આશીર્વાદથી અને કેન્દ્રીય નેતૃત્વના આશીર્વાદથી સુખાકારીનો અનુભવ કરે અને કલ્યાણકારી યોજનાઓનો વધુમાં વધુ લાભ લે અને આવનારા સમયમાં સૌ પ્રજાજનોને મા જગતજનનીના પણ આશીર્વાદ મળી રહે એવી અમે મા અંબેની પ્રાર્થના કરીએ છીએ.